જય માતાજી પશુપાલક મિત્રો, ફરી એકવાર તમારી માટે ખૂબ જ સારો અને નવો એવો મિત્રો બ્લોગ લઈને આવી ગયા છીએ. તો અત્યારે વાગી રહ્યા છે બપોરના 12:30 અને અત્યારે આપણે આગળ આવ્યા એટલે પાડીઓ આમ રાયડું દેવા માંડી હતી, કારણ કે હજી એને નાખવાનું બાકી છે. સામેની તરફ વાસડો વાસડીને ગાય બાંધ્યા છે. આપણે વાસડા વાસડીને અહીંયા અને અહીંયા બે ઠેકાણે બદલાવાના છે. અને મિત્રો, આપણે આજ થોડીક પાડી કાતરી છે, તમને આગળ ક્લિપ પણ મૂકી દઉં અને દેખાડું. આ પાડીને એટલી કાતરી છે, હજી આ બે ઠેકાણે તેમ કાતરવાનું બાકી. મિત્રો, જોઈ લ્યો ખાલી તમે, ઓલી લાણ કહેતા હોય ને, લાણ જોઈ લ્યો. આ લાણ છે મિત્રો, જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખો. હવે નાખવાનું છે પડેડાને, તો મળીએ આગળ. મિત્રો, આ છે ઓલું કાલનું થોડુંક ખડ વધ્યું હતું તે. અને આપણે પાડીઓને હાવ બહુ સવારનું નથી નાખ્યું એવું નથી, નાખ્યું પણ ઓછું નાખ્યું હોય એટલે ભૂખ્યા છે. ખડ નાખ્યું એટલે ખડથી મિત્રો પાણી ના પીએ એટલે આફરો ના આવે. હવે અહીંયા છે ભૂકો, તો આપણે કંટાન્યુ લેવા હવે ભૂકો નાખવાનો છે. તો કન્ટિન્યુ રાખો, આગળ મળીએ મિત્રો. ભૂકો નાખીને સીધા ભૂકો નાખીને આપણે પાડિયું પાઈ અથવા કાતરવાની અને પછી પાવાની છે. કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. મિત્રો, જોઈ શકો છો અત્યારે અહીંયા વાસડા વાસડીને સામે પાડીઓ અત્યારે ખાવા માંડી છે. હવે આપણે આ બંનેને છોડી મૂકીએ એટલે તે ડાયરેક્ટ ખીલે જઈને ખાવા માંડે. તે ડાયરેક્ટ ખીલે જઈને ખાવા માંડે. એવું ભૂખા થયા એટલે તણાવે છે, કારણ કે વાસળી મિત્રો દીથી દી એટલું ખાતા ખાતા જવો નબળી બહુ થતી જાય છે. તેને લાગે છે કૃમિની ગોળીઓ ખવડાવવી પડશે, બહુ નબળી પડતી જાય છે વાસળી. આ છે આપણે ગોપી. ગોપીને ખડ પડ્યું પણ ખાવું નથી, ગોપી તરહી થઈ હશે. તો ચાલો ગોપીને પણ છોડી મૂકીએ. આ ગોપીને પણ આપણે છોડી મૂકી છે. તો ચાલો મિત્રો, આગળ વધીએ અને પાડીને કાતરવા ટાણે જ મળીએ. ચાલો મિત્રો, અત્યારે ગોપીને આપણે ગમણ ભરી દીધી છે, જોઈ શકો છો ભૂકાની ગમણ ભરી દીધી છે. જુઓ હવે આફરો આવી ગયો ને, પાણીની મિત્રો તરહી હતી, આપણે સોયડી એટલે કુંડીએ જઈને પાણી પી આવી, એટલે હવે ધરાઈ રહી છે. અહીંયાથી વાસડો વાસડે આપણે છોડી લીધા છે. તે પણ અત્યારે જો આ બધા તો અહીંયા ખાવાનું ચાલુ કરી દીધું. જો મિત્રો, આ બંને પણ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો ચાલો મિત્રો, હવે સીધા એટલે સીધા પાડી કાતરી. મિત્રો, જો આ મશીન છે, આપણે તજી નથી એવું મગાવ્યું હોય, પણ આ બીજાનું છે. જો અહીંયા ચાર્જિંગ કેટલા ટકા આપણે જોઈએ, નહીં બતાવતું, બ્લર બહુ થાય છે મિત્રો. અત્યારે 34% ચાર્જિંગ છે, તમને નહીં બતાવતું હોય, બ્લર બહુ થાય છે એટલે. જો અહીંયા દેખાડું, 34% ચાર્જિંગ છે મિત્રો. હવે આપણે આ પાડીને અહીંથી કાતરવાની છે. ચાલો હવે કન્ટિન્યુ રાખો આગળ.
ફાઇનલી મિત્રો, થોડી જેવી જેવી કતરાઈ ગઈ છે અને થોડીક બાકી રહી ગઈ એટલી આ ગરકો, કારણ કે તેને લાણ હોવા ચાર્જિંગ ટકતું નહોતું મિત્રો. હાલો, હવે આપણે લઈ લીધો છે ફુવારો દવા છાંટવાનો. હવે તે લાણમાં થોડીક દવા છાંટી દઈએ એટલે કમ્પ્લીટ. જો એ આવી આપણા વાહે તોડીને, હવે જવા નથી દેવાની. જો અહીંયા આ છે મિત્રો, આવડી પાડીને દવા વહેમી તો લાગે, પણ આપણે એને માથે ને માથે ઊભા રહેવું, ઘડીક વાર કંઈ છાંટવા કે નહીં દેવું. એનું કારણ છે મિત્રો, હવે જો આ કંઈ ન કરીએ તો પાડી મરી જાય એમ છે મિત્રો. પાડી બચે એમ નથી, કેમ કે બહુ લાણ છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રાખો. આપણે હવે પાડીયું આના પછી પાવાની છે, તો પાડીયું પાઈને મળીએ. કન્ટિન્યુ મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોરના 1 અને 25-30 મિનિટ કંઈક થયું છે. મિત્રો, આપણે 12 વાગ્યાના મથ્યા હતા, આવ્યા ત્યાં પાડિયું પોળો હતો અને અત્યારે જેવો થઈ ગયા ને આપણા. મિત્રો, આપણે આવીએ એટલે પેલે આપણે પેલું કામ જ એ હોય છે પાડિયુંનું કરવાનું. જો આફરા આવી ગયા, હા આવી ગયા ને પાડાના બે આફરા. હજી પાડા પાણી પીએ છે, પાણી પીએ એટલે ડબલ આવે, પાણી પી લે એટલે તમને આફરા દેખાડું. મિત્રો, આ બંને પાણી પી લીધું તો એ જો આપણે બધાને સરખું જ નાખીએ છીએ મિત્રો, કોઈ પ્રકારનું આમ અલગ અલગ નથી નાખતા. જો આને ભૂકો તો ઉને ભૂકો. હાંજે આના આગલા બ્લોગમાં તમને દેખાડ્યું હતું, બધાને ખડ નાખ્યું હતું, આને ખડ નાખ્યું હતું, છતાં પણ મિત્રો વાસળી જો દુબળી જ રહે છે, નથી મિત્રો લોહી ચડતું, શું કારણ હોય ખબર નહીં. આને આપણે જો દવા છાંટી આગળ ઠેકડા મારે છે, ઠેકડા ઈતડા હે ને મિત્રો. હવે દવા છાંટીને હજી એટલું આ મશીનથી કતરાઈ જશે ને એટલે ઈતડા સાફ કરી જશે. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો. હવે આપણે અહીંયા ખાટલો ઢારીને હુઈએ ઘડીક અને બપોર પછીમાં કંઈક ગોતીએ નવીનમાં, તમને વિડીયો જોવાની મજા આવે એવું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, જોઈ શકો છો આપણે આગલી ક્લિપમાં કીધું તે પ્રમાણે આફરા દેખાડીએ. જુઓ છે ને, આવી ગયા ને આફરા બે પાડાના.
આ જુઓ, આવી ગયો ને આફરો. આ પાડી જુઓ. પરંતુ તમને કીધું એ પ્રમાણે આપણી વાસડીને આફરો નથી આવતો. એનું કારણ છે મિત્રો, કદાચ કૃમિ હોઈ શકે. જુઓ, લોહી નથી ચડતું, લોહીમાં પણ હાડકા દેખાય છે. આ રહ્યો એટલું આફરો એટલો નથી આવતો, જેટલો જોઈએ એટલો આપણે નથી આવતો. આમાં આવે તો છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ રાખો. હવે આગળ અહીંયા આપણે જ અહીંયા જ હુવાના છે. આપણું એઠાણ જ કેમીનું અહીંયા છે મિત્રો, મજા આવે અહીંયા હુવાની. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે નિરાતે સૂઈ ગયા છીએ. જોઈ શકો છો, પાછળની તરફ બધી પાડીઓને નાખી દીધું છે. અહીંયા જો આ વાસળીને સારા કર્યો ને ઊભી. મિત્રો, કાલે આ બાજુમાં બંધાણી હતી, આ પાડિયું છે. જો અહીંયા બંધાણી હતી કાલ. અહીંયા આપણા ખાટલાને પાયે બાંધી દીધી હતી એટલે ઊભી રહી હતી. અને અહીંયા ખાતી હતી ને અહીં પાડીઓ આગળ ઊભી હતી. પણ અહીં પાણામાં કદાચ આપને એવું થયું કે લાણ હોય એમ છે નહીં, તો આ પાડીઓને વધારે ચડે, આને નથી. અને સામેની તરફ બધાને આપણે કમ્પ્લીટ કરી લીધું છે ને એકદમ ધરાઈ ગયા છે મિત્રો. હજી ખાય છે એટલે બપોર પછી ઉઠ્યું ત્યારે આફરો વધારે હવે. અત્યારે તો એવું કંઈ છે નહીં મિત્રો. અને તમને ના ખબર હોય તો આપણે એક ચેલેન્જ લીધું છે. ચાલો મિત્રો, એને આગળ વાત કરીએ. આપણે કદાચ આ બ્લોગમાં જ કોઈ આવ્યું હોય નવું, તો આપણે આગળ વાત કરીએ. ચાલો મિત્રો, વાત કરીએ ચેલેન્જની, તો આપણે ચેલેન્જ હજી લીધું નથી મિત્રો. મેં આગલા બ્લોગમાં થંબનેલ રાખ્યું હતું કે એક નવું ચેલેન્જ, પણ મિત્રો થંબનેલ ઉપરથી તમે એવું ના સમજી લો કે આપણે ચેલેન્જ લઈ લીધું છે. મેં તમને એ બ્લોગમાં ક્લિયરલી એવું કીધું હતું કે આપણે ચેલેન્જ લેવાનું વિચારીએ છીએ. તો મિત્રો, હજી લીધું નથી, થોડાક દિવસમાં આપણે લેશું, એ ફાઇનલ છે ચેલેન્જ. જ્યારે લેશું ત્યારે તમને બ્લોગ જોવાની મજા આવશે. તો મિત્રો, હવે કન્ટિન્યુ રાખો, આપણે સીધા મળીએ બપોર પછી. બપોર પછીમાં જોઈ શકો છો, આને આંગળી દેવાની છે છાશ, દૂધની અને તેલની. આપણે એ આંગળી એને કાયમી દઈએ છીએ અને આજ બપોર પછી દેવાની છે. ઉઠીને ડાયરેક્ટ જો આપણે એને ચાટવા નથી દીધી, ચાટવા દેવું ને તો એ ઓલી થઈ જાય દવા સાઠીએ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, બપોર પછી ઉઠીને આને આંગળી દેવાની છે, ત્યારે સીધા મળીએ મિત્રો. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે બપોર પછીના 3:30. 3:30 વાગે જોઈ શકો છો આપણા બધા અહીંયા ઊભા છે અને આપણે ચા લઈને આવી ગયા છીએ. હવે ચા પી અને આ પાડીને આંગળી દેવાની છે. તો ચાલો ચા પી પાડીને આંગળી દઈએ, ત્યારબાદ જવાનું થશે ખડ લેવા. તો ચાલો હવે સીધા આંગળી દેવા ટાણે મળીએ. મિત્રો, જોઈ શકો છો, આપણે આની મોર કીધું હતું કે આંગળી દેવાની છે, તો અહીંયા જોઈ શકો છો, આ છે તેલ, દૂધ ને શાહ મિક્સમાં, એટલે ફેદર અમારે અહીંયા કહીએ. તમારે શું કહેવાતું હોય આપને ખબર નથી.
અમારે તો અહીંયા ફેદર ગયા અને ફેદર પાવે એટલે પારું નેરવું થાય એવું કહેતા હોય બધા. આપણે જો આને અહીંયા કાતરી નાખી છે. આજ બપોર મોરાની થોડીક રહી ગઈ હતી, એ અત્યારે કાતરવાની છે. અને બીજા નંબરમાં આને આંગળી અટાણે પાય અને આપણે ખડ લેવા પણ જવાનું છે, કારણ કે આપણો કાયમીનો રૂટીન જ રહેવાનો છે. ઘરે હોઈએ એટલે સીમમાં અલગ રૂટીન હોય, તો ઘરે આ જ રૂટીન રહેવાનું હોય છે. તો ચાલો મિત્રો, આગળ મળીએ. જો મિત્રો, આપણે અને સાહેબ પાઈ દીધી હતી. હવે અત્યારે અહીંયા આવ્યા હતા, જો ખાટલો ઊંચો કરી લીધો. જો છે ને કાં હાટું મિત્રો ઊંચો કરી લઈએ. ચાલો, આપણે આજ તો આને સાઈડમાં મૂકીને જ જઈશું, કારણ કે નકર તો આ ખાટલો ભાંગ નાખે. જો આ ઠેકડા મારે, જો દેખાય. આજે આપણે ખાટલો સાઈડમાં મૂકીને જ ઓલ સાઈડ જઈશું, કારણ કે નકર તો આ ખાટલો ભાંગી નાખે. હજી મિત્રો ખડ લેવા જવાનું છે, પણ એક કામ આવી ગયું છે. એ કામ આજ છે, બીજું કંઈ નથી. આપણે પાડીજી બાકી રહી ગઈ, અત્યારે ચાર્જિંગ થઈ ગયું. જો અત્યારે આનો આફરો આવ્યો છે થોડોક. આને જે એટલે બાકી રહી ગઈ ને મિત્રો, આ એટલો ભાગ હેઠે ને બધે કાતરી નાખીએ મિત્રો, કારણ કે પાડીની પોઝિશન બહુ ખરાબ દેખાય છે આપને, જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો કાતરીએ પછી મળીએ. મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 4:30, પરંતુ આપણે ખડ વાઢવા નથી ગયા. આ થોડું પડ્યું હતું એટલે નથી ગયા. મિત્રો, અત્યારે પાડીનો આપણે હાલ બે હાલ કરી નાખ્યો છે. એનું કારણ છે જો આ ઈતડા એટલા છે ને મિત્રો કે પાડી બચે એમ જ નથી. એટલે બધે બધા વાળ કમ્પ્લીટ ક્લીન જો આ મશીનથી કરી નાખ્યા. જુઓ, હજી ઈતડા છે, તમને બતાડું. જુઓ જો એટલે ઈતડા છે મિત્રો, બચે એમ જ નથી, એટલે આપણે આ રીતના કટિંગ કરી નાખ્યા. હજી નીચે થોડાક છે વાળ, તે બધા કટિંગ કરી નાખીએ અને આગળ ભેંસોના પાવરા ભરવા મળીએ. હવે ખડ વાઢવા નથી જવાનું એટલે. ફાઇનલી મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 7:30 અને આપણે બધું કામ કમ્પ્લીટ કરી લીધું છે ભેંસોનું. અહીંયા જોઈ શકો છો, પાડીને આપણે સાવ એટલે સાવ કાતરી નાખી છે, માથેથી પણ અને સાઈડમાંથી બધે. આપણે અત્યારે તેને કોથર ઓઢાડ્યો છે. જુઓ, સાવ કાતરી નાખી છે, કારણ કે તેમાં મિત્રો જોવું તેનું કારણ છે ઈતડા. પાડીને બહુ એટલે બહુ અતિશય ઈતડા પડ્યા હતા. આપણી એક એટલે એક પાડીને હજી સુધી આવા ઈતડા નથી પડ્યા, એટલે તેને સાવ કાતરવી પડી. અને મિત્રો, હજી પાડી છે નાની, જુઓ પાડી હજી 12થી 13 દિવસની પાડી છે અને ઈતડા વધી ગયા હતા.
એટલે એને આ રીતના કાતરી નાખી છે. હજી જો આ એની માં અહીંયા બેઠી, જારો તમને બતાડું. જો આજે મિત્રો, આજે એની માનું મિલ્કિંગ આપણે કર્યું જ નથી, બધું પાડીને જ જવરાયું છે. એક ટકો પણ મિલ્કિંગ એ માનું એનું નથી કર્યું, કારણ કે નહીંતર મિત્રો પાડી મરી જાય તો આ ભેંસ ન દોવા દે તે માટે. જો આ એની માં છે અને એની માને પાડીની જરૂર છે, પ્લસમાં એવા માટે આપણે વધારે બચાવવાનો પ્રયત્ન કરીશું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રાખો, આગળ મળીએ. ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી એકવાર કોમેન્ટમાં જણાવજો. અને આવા જ બ્લોગ્સ અને વીડિયો જોવા માટે અત્યારે જ અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે આમાં આવા જ વીડિયો આવતા રહેતા હોય છે. અને જો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અત્યારે જ અમારા પેજને ફોલો કરી લો. અને આપણે કાલનો બ્લોગ પણ અત્યારે જ શૂટિંગ ચાલુ કરી દેવાનું છે, કારણ કે હમણાં ડેલી બ્લોગ નાખવો પડે છે, એટલે આજે જ અટાણે જ ચાલુ બીજો બ્લોગ કરવાનો છે. તો મળીએ બીજા બ્લોગમાં મિત્રો. જય માતાજી.